નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ જિલ્લાના એકીકરણ સમિતિ દાહોદની અગત્યની એક મિટિંગ પાટા ડુંગરી, તાલુકો ગરબાડા મુકામે મળી. મળતી માહિતી પ્રમાણે તારીખ બાવીસ નવ બે હજાર ચોવીસ રવિવારે આદિવાસી પરિવાર દાહોદની જિલ્લા એકીકરણ સમિતિની એક અગત્યની બેઠક ગરબાડા તાલુકાના પાટા ડુંગરી ડેમ ખાતે કુદરતી સૌંદર્યથી ભરપૂર એવા રમણીય સ્થળે મળી, જેમાં જિલ્લા એકીકરણ સમિતિ દ્વારા આદિવાસી સમાજને જાગૃત અને સંગઠિત કરવા સૌ ડીસીસી સભ્યોની સમર્પિતતા પૂર્વક સક્રિયતા ઉપર ભાર મૂકવામાં આવ્યો. ગરબાડા તાલુકા એકીકરણ સમિતિની રચના કરવામાં આવી અને ગણવીરો સર્વશ્રી રણજીતભાઈ રાઠોડની ગરબાડા બીસીસી પ્રભારી તરીકે તથા ધર્મેશભાઈ અને કરણભાઈની સહપ્રભારી તરીકે આમરાઈથી નિયુક્તિ કરવામાં આવી. આ સાથે આદિવાસી પરિવારની એક વિંગ ભીલ પ્રદેશ મુક્તિ મોરચાના દાહોદ જિલ્લા પ્રભારી તરીકે ક્રાંતિકારી યુવા ગણવીર પ્રાધ્યાપક અનિલભાઈ ભુરિયાની પણ આમરાઈથી નિયુક્તિ કરવામાં આવી તથા દિવાળી પછીના અઠવાડિયામાં સમગ્ર દાહોદ જિલ્લાની એક ચિંતન શિબિર ગરબાડાના અબલોડ સરવૈયા સ્થળે રાખવાનું પણ નક્કી કરવામાં આવ્યું. સ્માર્ટ સિટી દાહોદના વિવિધ સ્થળોએ ગેટ બનાવવાની પ્રક્રિયા ચાલે છે, તો આદિવાસી જિલ્લામાં મહદઅંશે આદિવાસીઓના નામે ગેટ બને તે માટે આવેદનપત્ર આપવાનું પણ નક્કી કરવામાં આવ્યું. આમ આજની દાહોદ જિલ્લા એકીકરણ સમિતિની બેઠક ખૂબ સારી રીતે અને સફળ રહી. Deepsinh Baraiya, I seven news Gujarati.